Obrigado કાર મારા વાલા ગુજરાતી ભાઈઓ તથા બહેનો સ્વાગત છે સોના ચાંદી એલર્ટ યુટ્યુબ ચેનલ પર જ્યાં તમને રોજે રોજના સોના અને ચાંદીના ભાવો જોવા મળશે તો સોના ચાંદી એલર્ટ ચેનલને સબસ્ક્રાઇબ લાઈક અને શેર કરો હવે આજ રોજ તારીખ બે આઠ બે હજાર પચીસ વાર શનિવારના રોજ ગુજરાતમાં સોના અને ચાંદીના શું ભાવ ચાલી રહ્યા છે તે વિશે આ વિડીયોમાં વાત કરીશું તો સૌથી પહેલાં આપણે ગુજરાતમાં ચાંદીના સુ ભાવ ચાલી રહ્યા છે તે જાણીશું આજના ચાંદીના ભાવ એક ગ્રામ ચાંદી એકસો ચાંદી ચાર ચાંદી સો ગ્રામ ચાંદી એક કિલોગ્રામ ચાંદીનો ભાવ રૂપિયા એક લાખ તેર હજાર રહ્યો છે હવે જાણીશું ગુજરાતમાં બાવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે આજના બાવીસ કેરેટ સોના ભાવ એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ હજાર એકસો પંચા આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા તોતેર હજાર બસો ચાલીસ દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા એકાણું હજાર પાંચસો પચાસ બાર ગ્રામ એટલે કે એક તોળું સોનાનો ભાવ રૂપિયા એક લાખ નવ હજાર આઠસો સાહીઠ સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ લાખ પંદર હજાર પાંચસો રહ્યો છે હવે જાણીશું ગુજરાતમાં ચોવીસ કેરેટ સોનાના શું ભાવ ચાલી રહ્યા છે તો આજના ચોવીસ કેરેટ સોનાના ભાવ એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ હજાર આઠસો સિત્યાસી આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા અગ્યાસી હજાર આઠસો છન્નું દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ્વાણું હજાર આઠસો સિત્તેર બાર ગ્રામ એટલે કે એક તોડું સોનાનો ભાવ રૂપિયા એક લાખ અઢાર હજાર છસો ચુમ્માલીસ સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા નવ લાખ અઠ્ઠાણું હજાર સાતસો રહ્યો છે હવે જાણીશું અઢાર કેરેટ સોનાનો ભાવ ગુજરાતમાં શું ચાલી રહ્યો છે તો આજના અઢાર કેરેટ સોનાના ભાવ એક ગ્રામ સોનાનો ભાવ રૂપિયા સાત હજાર ચારસો એકાણું આઠ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા ઓગણસાઠ હજાર નવસો અઠ્યાવીસ દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા ચુમ્મોતેર હજાર નવસો દસ સો ગ્રામ સોનાનો ભાવ રૂપિયા સાત લાખ ઓગણપચાસ હજાર સો રહ્યો છે આભાર મારા ગુજરાતી ભાઈઓ તથા બહેનો જો આપ સૌને મારો આ વીડિયો પસંદ આવ્યો હોય તો એ ગુજરાતી તરીકે ગુજરાતની પોતાની સોના ચાંદી અલગ ચેનલને સબસ્ક્રાઈબ લાઈક અને શેર કરો